આપણે દાળ પણ અલગ બાફવાની નહીં વઘાર અલગ કરવાનો નહીં કંઈ પણ ઝંઝટ વગર આપણે વેજીટેબલ નાખી અને આજે સરસ સંભાર બનાવતા શીખી દઈશું તો જો એના માટે મેં બેથી ત્રણ ચમચી તેલ ગરમ મૂક્યું છે તેલ ગરમ થાય એટલે જો અમે આ એના માટે વઘારની તૈયારી કરી છે અડધી ચમચી અડદની દાળ છે થોડાક મેથી દાણા છે થોડી રઈ છે થોડું જીરું છે થોડો મીઠો લીમડો એક આપણે લાલ સૂકું મરચું લીધું છે આપણે વઘાર હવે અંદર એડ કરી દઈશું આપણે વેજીટેબલ સંભાર બનાવો છે આજે તો એના માટે મેં એક ટુકડો દૂધી લીધી છે કે છોલી મેં સમારી લીધી છે એક

એક મરચું અને થોડું આદુ મેં ક્રશ કરી લીધું છે હિંગ હિંગ ઉમેર્યા પછી આપણે આદુ મરચા છે એ નાખી દઈશું હલાઈ લઈશું પછી આપણે ઉમેરીશું ડુંગળી આપણે એમાં નાખીશું ટામેટા ટામેટા ખંટળાય છે ત્યાં સુધી આપણે એના મસાલો કરી લઈએ

હવે આપણે બધા મસાલા મિક્સ કરી લઈશું જો તમે જોઈ શકો છો આપણે ટામેટા પણ સોફ્ટ થઈ ગયા છે હવે આપણે આ શાકભાજી જે સમાન રાખ્યા હતા એ એમાં એડ કરી દઈશું આપણા શાકભાજી ઉપર પણ

હવે આપણે એમાં એક કપ જેટલું પાણી નાખી અને સંભાર તૈયાર થશે તૈયાર થાય પછી હું તમને બતાવું હવે આપણે કુકર બંધ કરી લઈશું ધીમા તાપે એને ત્રણ થી ચાર વિસલ આવવા દઈશું જો તમે જોઈ શકો છો આપણો સંભારની દાળ શાકભાજી બધું ચડી અને એકદમ એક રસ થઈ ગયું છે હવે આપણે એમાં આટલો બધો જાડો સંભાળ તો આપણે ખાઈશું નહીં એટલે આપણે એમાં હવે પાણી ઉમેરીશું પહેલાં પાણી ઉમેરીએ તો આપણો મસાલો બધો ઉભરાઈ જાય એટલે આપણે પછીથી પાણી ઉમેરવાનું જોઈતા પ્રમાણમાં આપણે જેટલો ઘટ સંભાર જોઈતો હોય એટલું આપણે પાણી ઉમેરવાનું હવે આપણે એમાં નાખીશું એક અડધી નાની ચમચી સંભાર મસાલો એ પણ આપણે એની સાથે મિક્સ કરી લઈશું સંભાર મસાલો આવી રીતે છેલ્લે નાખીશું તો એની સ્મેલ સારી આવશે અને ટેસ્ટ પણ સારો લાગશે એટલે હું આવી રીતે છેલ્લે જ નાખું છું હવે બારના સંભારમાં તો આમલીનો પલ્પ નાખવામાં આવે છે પણ હું ઘરે આંબલી ખાવાની પસંદ નથી કરતી એટલે હું એમાં નાખીશ અડધું લીંબુ હવે આપણે એમાં નાખીશું હવે દાણા હવે સંભાર થોડો ઉકળે એટલે ખાવા માટે તૈયાર છે આપણો સંભાર આ સમયે તમારે મીઠું પેસ્ટ કરવું હોય તો તમે કરી શકો છો જો ઓછું લાગે આપણે પાણી ઉમેર્યું છે અને જો થોડું ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો તમે જોઈ શકો છો આપણો આ તૈયાર થઈ ગયો છે સંભાર એને તમે ઉત્તપા ઈડલી ઢોંસા ઈદડા ગમે તેની સાથે સર્વ કરી શકો છો નહીં દાળ બાફવાની ઝંઝટ કે નહીં પછી વઘાર કરવાની ઝંઝટ આ એકદમ સરસ આપણે દસથી પંદર જ મિનિટમાં સંભાળ તૈયાર કરી શકીએ છીએ નવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ચલો ફરી મળીશું જય જલારામ